રીલ્સની દુનિયામાં ભવ્યતા જોઈને કોઈ પણ આશ્ચર્યચકિત થઈ જાય તો નવાઈ નહીં. મોંઘા કપડાં, ગોગલ્સ, ઘડિયાળો અને મોંઘી કારમાં લોંગ ડ્રાઈવ. લાખો ફોલોવર્સ ધરાવતા આ મોડલે ઘણી યુવતીઓને ફસાવવા માટે આવા જ બહાનાઓનો ઉપયોગ કર્યો. મહિલાઓએ પોલીસ ફરિયાદ નોંધાવી અને ઝડપી કાર્યવાહી કરતા પોલીસે આ રીલ સ્ટાર શૈલેષ રામગડે અને આધુનિક સમયના લખોબા દ્વારા કરવામાં આવેલી આ છેતરપિંડીનો પર્દાફાશ કર્યો.
इंस्टाग्रामवर रील स्टार म्हणून काम करणारा शैलेश प्रकाश रामुगडे या मॉडेलला विष्णुनगर पोलीस स्टेशन ठाणे यांनी अटक केलेली आहे. आर्थिक फसवणुकीबाबत तक्रार प्राप्त झाली होती. आधी मैत्रीचं प्रेमाचं नाटक करून हा विश्वास संपादन करायचा फिर्यादी यांचा आणि त्या पीडितांना त्याने सोन्याचे दागिने किंवा रोख रक्कम असं स्वीकारून वेगवेगळ्या भूलथापा देऊन अशा गोष्टी स्वीकारून त्याने आर्थिक फसवणूक केलेली आहे. या प्रकरणामध्ये 1.25 किलो सोनं आणि 51 लाख रुपये रोख असं त्याने आर्थिक फसवणूक केलेली आहे. याच्याविरुद्ध कापूरवाडी पोलीस स्टेशन ठाणे या ठिकाणीसुद्धा 2 गुन्हे मागील वर्षात दाखल झालेले आहे. त्याच्यामध्ये 43 लाख आणि एका केसमध्ये 29 लाख अशी आर्थिक फसवणूक झालेली आहे. तर या आरोपीविरुद्ध अधिक तपास चालू आहे. आता या तपासामध्ये एकूण 37 तोळे सोनं, एक BMW car आणि 4 महागडे मोबाईल फोन जप्त करण्यात आलेले आहे.
રીલ્સ સંસ્કૃતિના આગમનથી ઘણી છુપાયેલી પ્રતિભાઓને એક પ્લેટફોર્મ મળ્યું છે. વધતી જતી ફેન ફોલોઈંગ સાથે રીલ સ્ટાર્સને ફિલ્મ સ્ટાર્સ જેવો વ્યવહાર કરવામાં આવે છે. શૈલેષ રામગડે જેવા લખોબા દ્વારા આનો ઉપયોગ કરવામાં આવે છે. તેમની યુવાની અને સુંદરતાનો ઉપયોગ કરીને તેઓ અસંખ્ય યુવતીઓને ફસાવે છે અને લગ્નના વચનો આપીને પૈસા અને ઘરેણાં પડાવી લે છે. એકવાર તેમનો ઉદ્દેશ્ય પ્રાપ્ત થઈ જાય તો પછી તેઓ નવા ભોગ શોધે છે. કોણ છે શૈલેષ રામગુડે? શૈલેષ રામગુડે 10 લાખ ફોલોઅર્સ ધરાવે છે. થાણેના ઘોડબંદર રોડ પર બહુમાળી હીરાનંદાની કોલોનીમાં રહે છે. પોલીસે તેની પાસેથી 29 તોલા સોનું અને એક BMW car જપ્ત કરી. આ રીલ સ્ટાર ત્રણ યુવતીઓ સાથે કરોડોની છેતરપિંડીના કેસમાં ઝડપાયો.
આજકાલ ઘણા લોકો મોબાઈલ રીલ્સ બનાવીને રાતોરાત ખ્યાતિ અને કરોડપતિ બનવાનું સ્વપ્ન જુએ છે, પરંતુ આ સંપત્તિ મેળવવા માટે શૈલેષ રામગડે જેવા લોકો ગુનાનો માર્ગ પસંદ કરે છે. આ કોનમેન રીલ સ્ટારની ધરપકડની રીલ વાયરલ થઈ છે અને વ્યૂઝ અને લાઇક્સની સંખ્યા કરતાં વધુ મહત્વનું એ છે કે કેટલા લોકો તેમાંથી શીખી રહ્યા છે. Bureau report, Pankaj Rane, Mumbai Samachar.